શું તમે જાણો છો કે તમારા રસોડામાં હાજર ત્રણ વસ્તુઓની મદદથી તમે સરળતાથી વજન ઘટાડી શકો છો? આવો જાણીએ કઈ છે તે ત્રણ વસ્તુઓ. નંબર એક, લીંબુ પાણી એ વજન ઘટાડવાનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે. લીંબુમાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને ડિટોક્સિફાઇંગ પ્રોપર્ટીઝ હોય છે, જે શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં મદદ કરે છે. સવારે ખાલી પેટે નવશેકા પાણીમાં લીંબુનો રસ ભેળવીને પીવાથી મેટાબોલિઝમ વધે છે, જે કેલરી બર્ન કરવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. નંબર બે, મધ એક પ્રાકૃતિક સ્વીટનર છે, જે માત્ર મીઠી જ નથી પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. મધમાં હાજર એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ શરીરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે. મધનું પાણી પીવાથી શરીરનું મેટાબોલિઝમ વધે છે, જે ફેટ બર્ન કરવામાં મદદ કરે છે. નંબર ત્રણ, હળદર શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ અને બળતરા વિરોધી ગુણધર્મોથી સમૃદ્ધ મસાલો છે. તેમાં રહેલું કર્ક્યુમિન શરીરની ચરબી ઘટાડવામાં મદદ કરે છે. હળદરનું પાણી પીવાથી શરીરનું મેટાબોલિઝમ વધે છે અને ચરબીના કોષો બ્રેક થઈ જાય છે. તો મિત્રો, આ ત્રણમાંથી જે પણ તમને ગમશે તમે તેને સવારે પી શકો છો અને વજન ઘટાડી શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.